અમદાવાદથી એક મહત્વના સમાચાર જોઈએ આપણે. અમદાવાદના એટીએસમાંથી એક મોટ અમદાવાદના એટીએસ ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે. તો ગુજરાત એટીએસે અલ કાયદા સાથે સંકળાયેલા ત્રીસ વર્ષીય શમા પરવીનની બેંગલુરુથી ધરપકડ કરી છે. કર્ણાટકથી મહિલા આતંકીની ધરપકડ કરવામાં આવી છે. અગાઉ પકડાયેલા ચાર આતંકીઓ સામે સંપર્કમાં હતી. આ કર્ણાટકનો આતંકી સામે મળતા અહેવાલ પ્રમાણે દેશ વિરોધી ષડયંત્ર કરવામાં આવ્યું હતું. ગુજરાત એટીએસે આતંકવાદી મોડ્યુલનો પર્દાફાશ કરતા ચાર લોકોની ધરપકડ કરી હતી. ઇન્સ્ટાગ્રામની સોશિયલ મીડિયા એપ્લિકેશન પર અલ કાયદા તેમજ અન્ય આતંકી સંગઠનોની વિચારધારાને આધારે દેશના યુવાનોમાં ઉશ્કેરણી કરીને આતંકી પ્રવૃત્તિ કરતા ચાર આતંકીઓને ગુજરાત એટીએસે ગત રાત્રે દબોચ્યા હતા. આતંકીઓ ahmedabad, મોડાસા, નોઈડા અને દિલ્હીમાં રહેતા ચાર યુવાનો ઇન્સ્ટાગ્રામ પર દેશ વિરોધી પોસ્ટ મૂકીને યુવાઓને આંતરિક પ્રવૃત્તિઓમાં જોડાવા માટે કહેવાની અને જેહાદ કરવા ઉશ્કેરણી કરવાની સાથે પાકિસ્તાનના કેટલાક સોશિયલ મીડિયા ગ્રુપ સાથે પણ સંપર્ક હતા. તો ગુજરાત ATS દ્વારા ધરપકડ કરાયેલા મહિલા આતંકી શમા પરવીન અને પહેલા પકડાયેલા આતંકીઓ સાથે સંબંધિત મુદ્દા પર સવાલ પૂછવામાં આવશે. આપણે અમદાવાદથી જોડાયા છે જતીનભાઈ રાવલ. જી જતીનભાઈ, આ શમા પરવીન સાથે પકડાયેલા ચાર આતંકીઓ વચ્ચે શું કનેક્શન છે અને શું આ સમગ્ર ગેંગ એક જ આતંકી મિશન હેઠળ કામ કરી રહી હતી?
જો ચોક્કસથી આપને જણાવી દઉં કે જે રીતે ગુજરાત ATS દ્વારા એક વધુ એક સફળતા જે છે તે હાથ ધરવામાં આવી છે કે જે શમા પરવીન, જેને બેંગ્લોરથી જે છે તે ગુજરાત ATS દ્વારા અટકાયત કરવામાં આવતી આવી હતી. આપને પણ એના ખબર હશે કે બે દિવસ પહેલા જ હમણાં ત્રેવીસ ત્રણ ચાર દિવસ પહેલા એટલે કે ત્રેવીસ જુલાઈના રોજ ગુજરાત એટીએસે ચાર આતંકવાદીઓને, અલકાયદાના ચાર આતંકવાદીઓની ધરપકડ કરી હતી, જેમાંથી બે, એક અમદાવાદનો અને એક મોડાસાનો હતો, તેમજ એક નોઈડા અને એક દિલ્હીનો હતો. આ રીતે ચાર આતંકવાદીઓની જે છે તે અટકાયત કરી હતી. ત્યારબાદ ગુજરાત ATS દ્વારા તેમની પૂછપરછ કરવામાં આવી, જેમાંથી યુવતીનો આજે શમા પરવીનની જે છે તે અટકાયત કરવામાં આવી. ત્યારે અટકાયત જયારે કરવામાં આવી ત્યારે શમા પરવીન પાસે એક મોબાઈલ અને અન્ય ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ જે છે તે કબજે કરવામાં આવ્યા છે. તેના મોબાઈલમાંથી ત્રણ ગ્રુપ મળી આવ્યા છે, જેમાં અલગ અલગ વિચારધારા સાથે લોકોને પ્રેરિત કરવા, અલકાયદામાં જોડાવા માટેનું પ્રેરિત કરવા માટેનું જે ગ્રુપ હતા તેની એડમિન જે છે તે શમા પરવીન જ હતી. એટલે કે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ જે આ જે આખી ઘટના છે તેની ક્યાંક ને ક્યાંક માસ્ટર માઇન્ડ જે છે તે શમા પરવીન હોવાનું જે છે તે અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક ઉડીને આંખે વળગી તેવું છે. પરંતુ હજુ પણ બાર વાગે ગુજરાત ATS દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવવાની છે અને એની અંદર ગુજરાત ATS દ્વારા જે છે તે પૂરતી માહિતી જે છે તે આપવામાં આવે. સાથે સાથે જે ચાર આતંકવાદીઓને પકડ્યા છે, અત્યાર સુધીમાં કેટલી શું પૂછપરછમાં શું શું બહાર આવ્યું છે તે પણ કદાચ આજે બાર વાગે એટીએસની જે પ્રેસ કોન્ફરન્સ છે એની અંદર કદાચ જાણકારી આપવામાં આવી શકે તેમ છે. જી ના.
જી, તો આ સમગ્ર કેસમાં સોશિયલ મીડિયાની ભૂમિકા કેટલીક મહત્વની રહી હશે અને શું આવા પ્લેટફોર્મના દુરુપયોગને અટકાવવા માટે કેન્દ્ર અથવા રાજ્ય સરકાર કોઈ પણ ખાસ મેકેનિઝમ પણ કામ કરી રહી છે?
તો ચોક્કસથી સોશિયલ મીડિયા આની અંદર ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે, કેમ કે આ તમામ આ લોકોને પણ ક્યાંક ને ક્યાંક ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયા પર સૌથી વધારે એક્ટિવ વર્ગ છે તે યુવા વર્ગ છે અને યુવા વર્ગને જ આકર્ષવા માટે થઈ અને આ લોકો આ પ્રકારના ક્યાંક ને ક્યાંક યુવા વર્ગોની વિચારધારાને ક્યાંક ને ક્યાંક અલકાયદાની જે વિચારધારા છે તેમની સાથે મેળવવા માટે આ લોકો તમામ પ્રયત્નો કરતા હોય છે. એમને ઇસ્લામ ધર્મમાં કઈ રીતે શું શું કઈ શું જોડાવાના શું શું ફાયદા છે, તેમાં જોડાઈને તે લોકો શું શું કરી શકે છે, આ રીતની ક્યાંક ને ક્યાંક ખોટી ગેરમાર્ગે તેમને દોરવાની વાતો જે છે તે સોશિયલ મીડિયાના માધ્યમથી કરતા હોય છે. અને આના ઉપર સાયબર જે આપણો જે સાયબર વિભાગ છે તે ખૂબ જ નજર નાખી રહ્યો છે, વોચ રાખી રહ્યો છે અને એના માધ્યમથી જ આ ચાર આતંકવાદીઓ જે છે તે પકડવામાં આવ્યા હતા. ત્યારબાદ આ શમા પરવીન પકડવામાં આવી અને હજુ પણ સાયબર જે આપણું સાયબર વિભાગ છે તે હજુ પણ ખૂબ જ એક્ટિવ છે અને આવા જેટલા પણ જે ગ્રુપો ચાલતા હોય તમામ ગ્રુપો પર આપણો સાયબર વિભાગ જે છે તે વોચ રાખી રહ્યો છે અને ક્યાંય પણ જે જે રીતે જો થોડી ઘણી પણ જો ક્યાંક શંકા ઉપજે તો તરત જ તે લોકોની અટકાયત કરવામાં આવે છે, તેમની પૂછપરછ કરવામાં આવે છે. જી ના.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ જતીનભાઈ આ તમામ માહિતી આપવા બદલ.